તો મિત્રો આજે ભાઈ પહેલું નોરતું હતું ને ભાઈ આજે પહેલી નવરાત્રિ શરૂ થઈ ગઈ છે. અત્યારે ગુજરાતીઓ મિત્રો ઉત્સાહિત એટલા બધા છે કે તેના વિશે વાત જ ના કરો. તેમાંથી મિત્રો આગળ તમે જે વિડીયો જોયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જે આપણે વાત કરીએ તો મિત્રો એક છોકરી નહીં પરંતુ મિત્રો નવરાત્રિની અંદર લગાતાર મિત્રો બધી છોકરીઓ છે એ ધૂણવા મળી છે. હવે આની સાથે શું થયું છે, શું મિત્રો માતાજી પનમાં આવ્યા છે કે પછી શું આ નાટક છે, તમને બધી જ માહિતી દેવાનું છે. આ વિડીયો ક્યાંનો છે પહેલાં તો આપણી ચેનલમાં તમે નવા છો તો ભાઈ લાઇક અને ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ભાઈ ગુજરાતમાં નવરાત્રિ આવી ગઈ છે ને લગાતાર 9 દિવસ લગી મિત્રો લોકો છે એટલા બધા ઉત્સાહિત હશે કે તેના વિશે વાત જ ન કરો. જે આ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે દર સાંજે ભાઈ ઝૂમી ઉઠતા હોય છે લોકો નવરાત્રિ માટે. મિત્રો વાત કરીએ તો એક સાથે બધા લોકો છે આખા પરિવાર સાથે મિત્રો નવરાત્રિ ઉજવવા માટે મિત્રો મોટા મોટા શહેરોમાં જતા હોય છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો તમે જે આગળ વિડીયો છે એ ક્યાંનો છે આપણે વાત કરીએ તો તે મિત્રો વાત કરીએ તો ટીમલી બાજુનો વિડીયો છે, જેમાં મિત્રો વાત કરીએ તો ગયા વર્ષનો તે વિડીયો છે ને મિત્રો સાલો નવરાત્રિમાં જે થયું છે ને મિત્રો કે તેના વિશે વાત જ ના કરો. જે આ વાત કરીએ તો અત્યારે ભાઈ તેના વિશે કોઈ પણ ખુલાસો થયો નથી. તે છોકરી સાથે શું થયું હતું, શું તે છોકરીનું મિત્રો વાત કરીએ તો પનમાં માતાજી આવ્યા હતા, શું આ ચમત્કાર હતો, મિત્રો વાત કરીએ તો આના વિશે કોઈ પણ જાણકારી મળી નથી. પરંતુ મિત્રો જે રીતે ભાઈ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે તે માટે તમને બધા લોકોને મારે જણાવવું એ મારી ફરજ છે. જેમાં આપણે વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે અત્યારે ભાઈ નવરાત્રિ ચાલુ છે, તેમાંથી જ મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયામાં અત્યારે નવરાત્રિના ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે. એ આપણે ઓલ વિડીયો અપલોડ કરવાના છે. ગ્રાહકોને જોવો છો જલ્દીથી ભાઈ સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે મિત્રો જે રીતે ભાઈ નવરાત્રિના 9 દિવસ લોકો છે એ ઉત્સાહ થઈને ભાઈ એટલા બધા ઝૂમી ઉઠતા હોય છે ને કે તેના વિશે વાત જ ના કરો. તો મિત્રો તમે ક્યાંથી આ વિડીયો જોવો છો ને તમારે ત્યાં મિત્રો વાત કરીએ તો નવરાત્રિ માટે કેટલા લોકો ઉત્સાહિત છે કમેન્ટ કરવાનું ખાસ ભૂલવાનું નથી ને આ વિડીયો બને એટલો શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરી દેજો. આપણે એક નવો વિડીયો મળી જશે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.